નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના કો સીઈઓ ત્યારે હાન સોંગનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દક્ષિણ કોરિયાની ટેક જાયન્ટ સેમસંગ ત્યારે ઇલેક્ટ્રોનિક્સે જણાવ્યું કે તેના કો ચીફ ત્યારે એક્ઝિક્યુટિવ ઓફિસર હાન ત્યારે જો હિનનું ત્યારે કાર્યકારી એટેકથી કારણે 63 વર્ષની વયે નિધન થયું છે. વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે હાન કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને મોબાઈલ ડિવાઇસ ત્યારે ડિવિઝનનો ત્યારે હવાલો સંભાળતા હતા, જ્યારે અન્ય સદસ્યાઓ ત્યારે જુહંગુન અને ચીફ બિઝનેસ દેખરેખ રાખે છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે કંપનીના પ્રવક્તાએ જણાવ્યું કે સારવાર દરમિયાન હાનનું ત્યારે મિત્રો કાર્યકાળ ત્યારે હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો, અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.